કિંમત માત્ર 68,000ની કિંમતમાં Hyundai Santro car વેચવાની છે. મિત્રો, car pure petrol engine car છે. કારનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો નંબર છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Hyundai Santro કારની મોડલની, તો 2005નું મોડલ છે કાર, નવમો મહિનો, કાર થ્રી ઓનરમાં છે. પાર્સિંગ રનિંગ જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે કારમાં અને ટાયર સારા જોવા મળશે. કારમાં central lock, power window, power steering, music system બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં સીટ કવર જોવા મળશે અને કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સારા ટાયર જોવા મળશે અને સારી કાર જોવા મળશે. એકદમ running condition, pure petrol engine car છે અને કારમાં પેટ્રોલ એન્જિન 100% વર્ક કરે છે. કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. તો ખૂબ જ સારી condition car, company fitting car જોવા મળશે. તો વાત કરીએ આપણે આ સેન્ટ્રો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુના ભાઈ સેન્ટ્રો કારની કિંમત માત્ર 68,500 રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 68,500 રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, આ કિંમતમાં ક્યાંય તમને બાઇક પણ જોવા નહીં મળે. સાવ ઓછી કિંમતમાં આ કાર જોવા મળશે. તો આ કાર તમને, સેન્ટ્રો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.